આપણે પોતાને જે વર્ણ, આશ્રમ, સંપ્રદાય વગેરેના માનીએ છીએ તેને અનુસારે જ આપણું જીવન બને છે. આ માન્યતા
આપણે આ ડ્રેસ બદલાવ્યો એટલે આપણી માન્યતા ફરી. આપણે કમસે કમ પરાણે માનવું પડે કે હું સાધુ છું, એટલે માન્યતા ફરી. બૈરો કોક આવતો તો એ અહીંયા નહીં આવવા દેવાનું, નહીં આવવા દેવાનું, એટલે માન્યતા ફરી ગઈ. કારણ કે પોતાને જેવો માને એવા વિચારો એને તરત જ આવે. હવે જો આવું માને, પોતાને બ્રહ્મરૂપ માને, તો એના વિચારો કેટલા બધા ઊંચા થઈ જાય. એની કેટલી બધી ક્રિયા તો એની જ રહે, પણ એના વિચારો કેટલા બધા ઊંચા થઈ જાય. પણ બદલાવે નહીં, કોઈ બદલતી નથી. હવે લખણ ન બદલે લાખા.
જેમ કે હું બ્રાહ્મણ
આ સાધુ થવો હોય તો પાઠશાળા છે બદલાવવાની. એમાં વિચારો 75% વિચારો ઉપર ડિપેન્ડ રહે અને 25%
આચરણ.
ફિઝિકલ આચરણ. ફિઝિકલ આચરણ એ જરૂરી છે. ફિઝિકલ આચરણ તો 25% એની લિમિટેશન હોય છે ને, માણસ કેટલું બદલાવી શકે. પણ વિચારોનો તો કંઈ એન્ડ જ નથી એમ. પણ એ બે વાના કરે ને બદલાવવાનો આદર હોય તો બદલે, નહીં તો બદલે જ નહીં. આખી જિંદગી બદલે તો કહું છું ને, જો ક્રિયા કરતા કરતા હાવ જડ થઈ જાય અને કે હું મરું તો એ વિચાર ન બદલે.
આ માન્યતા જેમ કે હું બ્રાહ્મણ છું, ગ્રહસ્થ છું, સાધુ છું વગેરે કેવળ કર્તવ્ય પાલનને માટે છે, નાટકના સ્વાંગની જેમ, કેમ કે એ સદા રહેવાવાળી નથી. પરંતુ હું ભગવાનનો છું, આ વાસ્તવિકતા સદા રહેવાવાળી છે.
હું ભગવાનનો સેવક છું એ માન્યતાને કાળ ખંડિત નથી કરી શકતો. અહીંથી મરીને ગમે ત્યાં જાય તો એ માન્યતા ભેળીને ભેળી. અક્ષરધામમાં જાય તો બધા ફૂલડે વધાવે, ઓ તું આવું માને છે કે સ્વામિનારાયણનો સેવક થઈને તો આય, એને ફૂલડે વધાવે. અને આ તો તમારી કાળના આઈની માન્યતા તો કાળના ગોથાથી હું મહાન છું કે હું ઓલો છું કે હું ઓલો છું, એ કાળની એક ઝપટ આવે તો ક્યાંય ના ક્યાંય વ્યા જાય. કાલે ઓલો વિડીયો જોતો તો ત્યાં બહુ વરસાદ બહુ થયો છે, તો કેટલી 20-25 ગાયું બઈ ગઈ એક થપાટે. તો મને ઉલાળી નાખો, ક્યાં ગઈ એ કઈ ખબર ન પડે. હવે તો ખાલી એક નદીનું થપાટ છે તો આમ ઉલાળી નાખતી હોય છે. એમ કાળની થપાટ આવે માણસને તો કોણ મહંત ને કોણ રાજા ને કોણ રાખ, ઉલાળીને ક્યાંય ને ક્યાંય નાખી દે. પણ જો એને માન્યતા કરી લીધી હોય ભેળી તો એને કાળ ન ઉલાળી શકે. કે હું ભગવાનનો સેવક છું તો એને કાળનો બાપ આવે તો એ ન કાંઈ તોડી શકે. નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે એમ કીધું. એને કાળ ન તોડી શકે, એને માયા કાંઈ ન કરી શકે, કોઈ કરતા કોઈ કાંઈ ન કરી. એ માન્યતા કરવાનો આ મોટો સમય છે. અને ભગવાને આપણને તો બહુ મોટું પ્લેટફોર્મ આપી દીધું છે. સેવા તો કરીએ જ છીએ, પણ માલિપાથી બદલતા નથી. માલિપાથી બદલવાની જરૂર છે. એને માટેની આ પાઠશાળા છે કે સેવા કરવી દેહ કરીને અને માન્યતા બદલાવતી જવાની.
પરંતુ હું ભગવાનનો છું આ વાસ્તવિકતા સદા રહેવાવાળી છે. મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર, ધન, જમીન, મકાન વગેરે પદાર્થોને આપણે ભૂલથી પોતાના માની રહ્યા છીએ. તે પદાર્થો આપણને કદી પણ એવું નથી કહેતા કે તમે અમારા છો કે અમે તમારા છીએ. જ્યારે તમામ સૃષ્ટિના રચયિતા પરમાત્મા સ્પષ્ટ ઘોષણા કરે છે, સ્પષ્ટપણે કહે છે કે જીવ મારો જ અંશ છે. આપણે વિચાર કરવો જોઈએ કે શરીર વગેરે પદાર્થોને આપણે સાથે લાવ્યા નથી. આપણી ઈચ્છા
ગ્રહસ્થ હોય એ આખી જિંદગી મારા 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 કરીને કૂટીને મરી જાય તો એને ભેળા આવે? કોઈ નથી ભેળો. જાય હોળના ભાવનો આ વાહે એને કમાઈને ઓલું બચાવ્યું હોય મોજ કરી લે, એટલે કોઈ કઈ નથી આવતું. ત્યાં સાધુને તો કોણ આવે વાહે? જાય હોળના ભાવના. જો બદલાવી હોય એને માન્યતા કે હું ભગવાનનો છું તો અહીંયા જ મને ફેર પડવા. માન્યતા જેમ જેમ બદલે એના વિચારો બદલી જાય ને ક્રિયાઓ તે બદલી જાય.
આપણે વિચાર કરવો જોઈએ કે શરીર વગેરે પદાર્થોને આપણે સાથે લાવ્યા નથી. આપણી ઈચ્છા અનુસાર તેમાં પરિવર્તન કરી શકતા નથી. આપણી ઈચ્છા અનુસાર તેઓને પોતાની પાસે સ્થિર રાખી શકતા નથી. આપણે પણ તેઓની સાથે સદા રહી શકતા નથી. તેઓને પોતાની સાથે લઈ જઈ શકતા નથી. છતાં પણ તેઓને પોતાના દ્રઢપણે માનીએ છીએ.
અમારે ગૌઢું નથી થવું તો એ પરાણે થવાઈ જાય. લ્યો, આપણે શું કરવું, હાલે જ નહીં. કોક મને કહેવા તમે ગઈડા છો, આપણે તો અમારી માન્યતા છે કે હું તો અમારે થવું જ નથી.
આપણે પણ તેઓની સાથે સદા રહી શકતા નથી, તેઓને પોતાની સાથે લઈ જઈ શકતા નથી.
કેટલા દી એમ કદાચ ને આપણા હાથમાં કંઈક આવી ગયું તો કેટલા દી, એના કરતા પરમેનન્ટ માન્યતા સેટ કરવી એમ કે આપણે ભગવાનના સેવક થયા તો મરી ગયા તોય સેવક જ રહી, ભગવાનના ધામમાં જઈ તોય રહી, અને ગમે ત્યાં જઈ તોય રહી.
આપણે પણ તેઓની સાથે સદા રહી શકતા નથી, તેઓને પોતાની સાથે લઈ જઈ શકતા નથી. છતાં પણ તેઓને પોતાના દ્રઢપણે માનીએ છીએ. આ આપણી કેટલી મોટી ભૂલ કહેવાય. બાળપણમાં આપણા મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર જેવા હતા તેવા અત્યારે નથી, તમામ બદલાઈ ગયા છે. છતાં આપણી પોતાના વિશેની માન્યતા છે તે તે જ રહેશે. જેમ કે બાળકપણામાં હું હતો તે જ હું અત્યારે છું એમ માનીએ છીએ. તેનું કારણ એ જ છે કે શરીર વગેરે પરિવર્તન થવા છતાં પણ આપણા ચૈતન્યમાં પરિવર્તન થયું નથી. આ રીતે આપણા શરીર વગેરેમાં આપણને સ્પષ્ટ પરિવર્તન જણાતું નથી. આ રીતે આપણા શરીર વગેરેમાં આપણને સ્પષ્ટ પરિવર્તન દેખાય છે. જેને પરિવર્તન દેખાય છે તે પોતે પરિવર્તન રહિત હોય છે એવો નિયમ છે, તો જ તે પરિવર્તનને જોઈ શકે છે. આથી શરીર આદિ સંસારના પદાર્થો અને વ્યક્તિઓથી આપણે અલગ છીએ એમ સાબિત થાય છે, એ વાસ્તવિકતા છે. હું ભગવાનનો છું, ભગવાનનો સેવક, ભક્ત વગેરે છું એવો ભાવ રાખવો એ પોતાની જાતને ભગવાનમાં જોડવા માટે છે. સાધકો ભૂલ ત્યાં કરે છે કે તેઓ પોતાની જાતને, વ્યક્તિત્વને ભગવાનમાં નથી જોડતા અને મન બુદ્ધિને ભગવાનમાં જોડવાની કોશિશ કરે છે.
પોતાના જીવને ન જોડે અને દેહે કરીને કરે. ભગવાનની સેવા કરીએ એટલે ભગવાનમાં જોડ્યા કહેવાય ને. પણ મનને, પોતાના જીવને તો એનાથી નોખો જ રાખે. હરફ જેમ ચંદનને વીંટળાઈને ઓલો હોય મોઢું આમ બહાર રાખે એમ સેવા કરે, પણ જીવમાં ન અડવા દે, જીવમાં માન્યતા ન આવવા દે કે હું સેવક છું એવું. એટલે મનન નથી કરતો,
આમાં આવ્યું ને કે
એટલે ઝેર ન ઉતરે. શું કયો?
પરિવર્તન રહિત હોય એ જ જોઈ શકે એટલે.
પરિવર્તન રહિત હોય એ પરિવર્તન જોઈ શકે એટલે શું?
પરિવર્તન એનાથી નોખો પડે તો એને ખબર પડે કે મારું દેહ ગઢું થઈ ગયું, નકર તો ઓલાને તો એમને જ રહે કે હું દેહ નોખા જ નથી, તો એને જોઈ જ ન શકે. આ સંસ્થાથી આપણે નોખા પડીએ અને સેવા કરીએ તો આપણે જોઈએ કે ઓ પહેલાં આમ હતું ને હવે આમ કેટલું પરિવર્તન થઈ ગયું. પરિવર્તનને જોવા માટે એમાં જડાઈ ગયો હોય એને તો કાંઈ ખબર જ ન પડે. ગ્રહસ્થ મરી જાય ને તોય ખબર ન પડે એને કે આ બધા બદલી ગયા છે ને હું નથી એકલો બદલો હજી. આ બધા છોકરાઓ એને કાંઈ માને અને એના વિચારો બદલી ગયા હોય પણ એ જોઈ ન શકે. શું કરવાને? આસક્તિથી જડાઈ ગયા હોય. એમાં આપણે આસક્તિથી જડાઈ જઈએ કોઈ પણ ક્રિયામાં કે દેહ હારે, તો દેહનું પરિવર્તન આપણને દેખાય નહીં અને આપણે એવા ને એવા રહી ઠેઠ લાગી. એટલે એનાથી નોખા રહી અને જોવું જોઈએ. આપણને ને આપણને નોખા પડીને જોવું જોઈએ. આ દેહમાંથી બહાર નીકળીને આપણને જોવાનું, ફોકસ કરવાનું.
હું ભગવાનનો છું, ભગવાનનો સેવક, ભક્ત વગેરે છું એવો ભાવ રાખવો એ પોતાની જાતને ભગવાનમાં જોડવા માટે છે. સાધકો ભૂલ ત્યાં કરે છે કે તેઓ પોતાની જાતને, વ્યક્તિત્વને ભગવાનમાં નથી જોડતા અને મન બુદ્ધિને ભગવાનમાં જોડવાની કોશિશ કરે છે.
દેહને ખાસ તો જોડે છે, મન બુદ્ધિ નહીં કોઈ બહુ જોડતું હોતું નથી, દેહને જોડી દે. દેહ કરીને ભગવાનની સેવા કરે એટલે એ ભગવાનમાં જોડ્યા કહેવાય. પણ મન છે એ આખી જિંદગી સેવા કરે તોય જોડ્યા એમ નોખો નોખો રે. જેમાં જેમાં સેવા કરતા કરતા પરિવર્તન આવ્યું હોય અને પરિવર્તન ન આવ્યું હોય એમાં બેમાં એટલો જ ફેર. આપણે બધી વાત કરી છે કે કોઠારી સ્વામી હતા, એ સેવા કરતા હતા પરિવર્તન આવી ગયું ધામમાં જવા ટાણે, તો એનો અર્થ એવો છે કે જીવથી સેવા કરતા અને મનમાં એવું માનતા હોય કે આપણે શાસ્ત્રીજી મહારાજના સેવક છે એવું માનતા હોય, તો જ એવું પરિવર્તન આવે. નકર એના કરતાંય બહુ જાજી સેવાઓ કરી હોય તો એને પરિવર્તન ન આવ્યું હોય. નારાયણ ભગત હતા અને બીજા આપણા ભક્તો ઘણા એવા થઈ ગયા, તો એના કરતાં નારાયણ ભગત કરતાં જાજી સેવા કરી હોય, સંસ્થામાં એનું કોન્ટ્રીબ્યુશન વધારે હોય, પણ પરિવર્તન ન આવ્યું અને એ એવા ને એવા રહ્યા, ઓલા બ્રહ્મરૂપ થઈ ગયા. એટલે એ બધા ઉદાહરણો એ માનસિક બદલાવ ના કહેવાય, મનમાં બદલ્યા ન હોય એવા ને એવા રહે.
કેટલાક ભક્તોએ 25 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ સેવા કરી હોય ને હજી કદાચ 50 વર્ષ સેવા કરે તો એ પાસે એવા ને એવા, કાંઈ બદલાવ નહીં. અને પેલા થોડીક જ સેવા કરી હોય. આ ત્રિભુવન ભગત છે લ્યો, તો એ તો હજી એમ કે જીવતા છે, નારાયણ ભગત છે એ ધામમાં વયા ગયા છે, એટલે આપણે એને વખાણ કરતા હોઈએ છીએ, પણ બદલાવ થવો જોઈએ ને. અને એવા આપણે તો કેટલાય ભક્તો થઈ ગયા, આજીવન ભક્તો, તો એવા ને એવા રહ્યા હોય, કાંઈ ફેરફાર નથી હોય. કાંઈ શું કરવા ફેરફાર ન થાય?
મનમાં સેવક.
મન.
માનસિકતા કોઈ દી બદલી ન હોય. માનસિકતા આપણે કાલે કીધું ને, કાનો વાઘેલો એવા જ રહ્યા હોય, એવા જ જે પેલા હોય એવા ને એવા રહ્યા હોય, એમાં ફેરફાર ન થયો. એટલે એમાં ફેરફાર ન થાય. ફેરફાર કરવો હોય તો એનાથી નોખવું પડે. ગુણાતીતાનંદ સ્વામી કીધું ક્રિયા કરતો જાય ને ક્રિયાથી નોખો પડતો જાય. મને આજ જ યાદ આવ્યું હતું કે આપણે ઓલું જે સંતો કહેતા, શાસ્ત્રીજી મહારાજની કહેતા કે ભાઈ થાણા થાપતા હોય ને એક એક ચિહ્ન સંભાળતા જાય, એવા તો થાણા થાપવાના તો રહી ગયા, વૈયા ગયા, હવે તો કાંઈ રહ્યું નહીં. પછી મને યાદ આવ્યું, મેં કીધું આ ફૂલ પોરવે છે ને એમાં એક એક ફૂલે એક એક મહારાજના ચિહ્ન સંભાળતા જાય ને ઓલું કરતા જાય તો કામ સારું થાય. રસોડામાં સેવા કરતા હોય એટલે એમાં ભગવાનને સંભાળે તો થાય, પણ એવું સંભાળે નહીં. એટલે આપણે કંઈ કોઈને કહેતા નથી બહુ, કારણ કે આપણે સંભાળતા ન હોય એટલે પછી એને કહીએ નહીં. તમારા હાથ નીચે કામ કરતો હોય એને તમે એમ કહો કે ભગવાન સંભાળો, તો એ ક્યાંક સામું તો જોઈ લે આપણી, કે નહીં બોલે નહીં તો કાંઈ નહીં, પણ સામું જ ન જોઈ લે કે આ સંભાળતા હોય એવું લાગે છે કે નથી, એમ કે કોકને જ નકરું કહે છે. એટલે એવું બધું થાય. એટલે નકર ફૂલ પરોવતા હોય તો એવી કોઈ પણ ક્રિયાઓ કરતા હોય, એક એક ક્રિયાઓ, એમાં ભગવાનની મૂર્તિને ગુણાતીતાનંદ સ્વામીની વખતની જોક હતી, એ બધી ટ્રેનિંગ એવી હતી એમ. રોટલા ઘડે તો ભગવાનની મૂર્તિ સંભાળવાની, છાણા થાપે તો ભગવાનની મૂર્તિ સંભાળવાની, ઓલું કરે તો ભગવાનની મૂર્તિ સંભાળવાની. અને એનો આગ્રહ રાખતા શાસ્ત્રીજી મહારાજે, એવો આગ્રહ રાખતા. હવે એવો આગ્રહ વયો ગયો. સદગુણ સ્વામી ગુરુ મંડળ છે તો એ જો શીખવાડે તો થાય.
આખી મૂર્તિ આમ, આખી મૂર્તિ અમારે શું કે એક એક ચિહ્ન અલગ અલગ રીતે એક પછી એક એવી રીતે.
આખી મૂર્તિમાં તિલ ચિહ્ન હાલ્યા જાય એમ. આખી મૂર્તિને કન્ટિન્યુ સંભાળવાની હોય ને, એક બીજું ત્રીજું, તો આખી મૂર્તિ ઓટોમેટિક આવી જાય. કોમ્પ્યુટરમાં ઓલું કર્સર ક્યાં મૂકે ત્યાં હાઇલાઇટ થાય, બાકી તો આખું દેખાતું હોય સ્ક્રીન. એટલે જે સંભાળતા હોય એને હાઇલાઇટ થાય ને બાકીનું ઓલી.
હું ભગવાનનો છું, ભગવાનનો સેવક, ભક્ત વગેરે છું એવો ભાવ રાખવો એ પોતાની જાતને ભગવાનમાં જોડવા માટે છે. સાધકો ભૂલ ત્યાં કરે છે કે તેઓ પોતાની જાતને, વ્યક્તિત્વને ભગવાનમાં નથી જોડતા અને મન બુદ્ધિને ભગવાનમાં જોડવાની કોશિશ કરે છે.
એટલે પોતાના હું ને નથી જોડતા એમ, દેહને જોડે છે ખાલી, હું ને ન જોડે, હું બદલાવે નહીં.
તેથી મનને વશ કરવામાં અને મનને ભગવાનમાં જોડવામાં તેમને અત્યંત કઠિનાઈ અનુભવાય છે અને તેમ કરવામાં સમય પણ ખૂબ વધારે લાગે છે. કદાચને જાતને જોડ્યા વિના ખાલી ઉપલક રીતે પેલા બધાને જોડવા છતાં ક્યારે અલગ પડી જાય છે તેની ખબર નથી પડતી. હું ભગવાનનો સેવક છું, ભક્ત છું વગેરે વાસ્તવિકતાની ઉપેક્ષા કરીને કે ભૂલી જઈને હું બ્રાહ્મણ છું, ગ્રહસ્થ છું, સાધુ છું વગેરે માનતા રહીએ અને મન બુદ્ધિને ભગવાનમાં જોડતા રહીએ તો પણ આ દુવિધા દૂર થશે નહીં અને બહુ જ પ્રયત્ન કરવા છતાં પણ મન બુદ્ધિ ભગવાનમાં જેવા લાગવા જોઈએ તેવા લાગશે નહીં અને આપણા જીવને થકવી દેશે.